Hello guys, welcome to my new vlog. તો ગાઈસ, સ્વાગત છે મારું ફરી એકવાર મારા એક નવા નવા ગુજરાતી ગામડિયાના બ્લોગમાં. અને મિત્રો, આજે છે ને ફાઇનલી આપણે ફૂઈના ઘરે જે ધામા નાખ્યા હતા ને એ બધું એમાં ભરી લીધું અને નીકળી જાય આપણે ઘરે. અને આ જોવા પપ્પા આવી ગયા છે મને લેવા માટે. તો હવે આપણે જલ્દી નીકળીએ ઘરે અને તડકતા ને ફરકતા મસાલેદાર બ્લોગ બનાવીએ પછી ઘરે. તો ચલો, તો મેં જા રહા હું દૂર. વાપસ ઉનાળાના વેકેશનમાં આવશું મિત્રો. બાય બાય મારા ફૂઈના ઘર. તો હવે આપણે છે ને જલ્દી આપણે ઘેર જઈએ, એ નહીં એવા એવા બ્લોગ બનાવું ને કે બધા જોતા રહી જાય. જોતા હો, જોતા નહીં જોતા. Bye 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 bye. હાલો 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 હાલો, જલ્દી હાલો, જલ્દી ઘેર, જલ્દી મારે ઘેર જવું છે. તો અહીં કરી આપણી ગાડી. ચલો ચલો ચાલો. અને અહીંયા સોરી આપણું ધોણી.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong.
તો મિત્રો, ફાઇનલી અત્યારમાં આપણે આવી ગઈ છે આપણા ઘરે. તમે જોઈ શકો છો. તો ચલો, એલા પણ લેલા પણ એલા પણ આ પોટલાય પણ જવા જો ભાઈ. આ, આ. લે અહીંયા તો રંગોળી તો ઓહો, કઈ ઘટે જ નહીં. એ ધવલ, લે લે. ખાતો તો ખાતો તો ખાતો તો. જો મિત્રો, અત્યારમાં ધવલે ખાઈ લીધું અને હું તો હાલો, આખું ઘર કઈક અલગ અલગ લાગે. જોવો તો કેટલાથી પછી જોઈને તેવું લાગે. કા ધવલ? અલા પણ બા બાબા. તો મિત્રો, હવે એક જ વસ્તુ ઘટી અહીંયા છે ને મિત્રો, લાઈટ તો પછી આ બંધ છે. હા હા, હવે ચૂના વાળું ધવલ તો શું કરે? ઓય ઓય, હો હો હો, આ શું કે પાણી એ આમ રે અને જો તો ખરા કેટલું અહીંયા કુણિયા નાખી દીધા ને.
પાણી કાંઈ નહીં ભાઈ. રમું રમું.
હા હા હા, આપણો થોપડો દવા માટે નો કાચ.
રાહુલ રવાડ વાલી.
હું છે?
બચેડા બડ બચેડા.
તેરા દાંત કચડા.
નહીં નહીં, બચેડા બડ.
બચડા.
તું હે એકદમ કચરા.
લે નિકલ. અહીંયા છે આપણા પોટલા ને બધું વીખી વીખી નાખ્યું. ફોન ને ચાર્જિંગમાં મૂકવા ગયો.
ખબીતા બર.
A few moments later.
તેમ આપણે ફાઇનલી દાદા દાદાની દુકાને આવી ગયા છે. કેમ દાદા દાદા? હેલો, રામ રામ તો મળો. હેપી ન્યુ યર બોલો તો ખરા, હેપી ન્યુ યર. આ બાપા, હાથ જ મોવડે. તો આપણે આ થમ્સ અપ લઈ લીધી છે ચારસો એમએલ. અને અહીંયા છે મોહિતભાઈ અને અહીંયા છે હિરેનભાઈ. ઓ હિરેન, આખા ગામમાં ભાગે તઈ દેખાતા ને કાં જો આવ્યા ઓલા ને બેરેક ઓલા નમૂનાને થમ્સઅપ લેવું અહીંયા પીવાની છે.
લાવ થોડા મારી હળી.
હા, પીવી હોય તો હાલો થમ્સઅપ. આ તો જો આ છે ને એ મેગી મેગી જ કર્યા કરે. કોઈ હારે બનાવાય મેગી, એટલે અત્યારે મેં ન ખવાય. એટલે હારે બનાવશું. એટલે અત્યારમાં મૂકી દે ને તું ખાઈ લે ને તાઈ. આ પી લઈએ આપણે. હે જોરી હો ભાઈ, અરે મારો મામાનો લાડકડો. તો આપણે થમ્સઅપ ને ગ્લાસ લઈ લીધા છે. તો હવે છે ને આપણે આના ચાર ભાગ પાડવા પડશે. કેમ ખબર? એક હીરે અને એક મોહિત, એક હું. તાર પીવી સોડા નથી પીવી, શરદી છે એને. તો હવે આપણે ખાલી ત્રણ જ ભાગ પાડવાના છે. થર્ડ. હાલો ભાઈ, અલા પણ શાંતિ રાખો ને, દાંત વાતાને બહુ બેળેતરા હો ભાઈ, બહુ. આ હા, એલા હા, પણ અમે અહીંયા રહી છે, અહીંયા રહી છે, અહીંયા રહી છે. દાંત વાતાને બહુ બેળેતરા હો ભાઈ. તો હવે અહીંયા આપણે ગોઠવી દઈએ. એને ગ્લાસમાં નાખવું હો. હા, અને આને ભરી દઉં ને. ઓહો, હજી એક ગ્લાસ આપી દો દાંત વાતા. હવે હારો હજી થઈ ગયું ને તે માટે તો બધાયને ખીરકી આવી હો ભાઈ. અત્યારમાં છે ને આપણે ત્રણ ગ્લાસ ઢીયા ઘીના ભરાઈ ગયા છે. એટલી બોટલમાં આવી હતી. તો હવે આને મારી આપણે તમારે હું કરવી? તો હવે છે ને આ ભાઈ ખબર અમને આની જઈ ભાગ પાડ લેવા જોઈએ, ભાગ પાડ લેવા જોઈએ.
લઈ લે, બગડી જાય.
હમ. આ તો આ બધું છે ને આ મારું, આ ભાઈ મોહિતનું ને આનું. હમ.
હાલે.
તો મિત્રો અત્યારમાં આપણે પીએ છે, પણ પેલા શેષ તો કરો માં. તો મિત્રો અત્યારમાં આપણે પીએ છે. હાલો ભાઈ, three two one
Two thousand years later.
તેમાં આપણે આપણા મામાને ઘરે આવ્યા હતા, તો ત્યાં મહેમાન બેઠા, બાયું છે તે માટે મેં એનો વીડિયો ન ઉતાર્યો. અહીંયા આવ્યા હતા આપણે. તો અત્યારમાં મોહિત આપણી ભેગો જ છે. હા, તો હવે છે ને તું જો નાઇટ ડ્રેસમાંથી આમ આવી ગયો પાછો નાઇટ. તો હવે તું ઘેર જા ને હું મારું ઘેર જાઉં. ઓકે, ચાલ. લા જાની પણ હવે ભાઈ કઈ રીતે આપણે ઘરે જઈએ છીએ. બધાયનું આપણા ગામડાનું પાંચ દિવસ પછી લુપ્ત ઉઠાવતા ઉઠાવતા. ઓહો, મારો પોદળો, અલા સોરી સોરી, આ પોદળા તો ગલીએ ને ગલીએ હો. અને મિત્રો છવ્વીસ તારીખે એક શોપનું ઉદ્ઘાટન થાય છે અને તેનો વીડિયો મારે પ્રમ દિવસ ઉતારવા જવાનું છે. ને તે મારા મામાની દુકાન છે, તેલની દુકાન, ઓઇલની દુકાન, મતલબ કે ખાવાના પ્યોર સિંગ તેલની દુકાન થાય છે ઉદ્ઘાટન, મતલબ કે તે દુકાન ખુલે છે છવ્વીસ તારીખે. તો બસ આપણે તેનો વીડિયો ઉતારવાનો છે અને તે ઇન્સ્ટાગ્રામમાં આવશે. એ ક્યાં છે ક્યાં નહીં, ઉનામાં છે એટલી મને ખબર છે, પણ શું નામ રાખ્યું તે પણ મને નથી ખબર. પછી કઈ રોડે છે તે નથી, તે બધું હું કાલે જાણી અને પરમ દિવસ વિડીયોમાં કહી મિત્રો. ને બહુ પ્યોર સિંગ તેલ જ વેચવાના છે એના મિત્રો.
મિત્રો, ફાઇનલી અત્યારમાં આપણે આવી ગયા છીએ ઘરે, તમે જોઈ શકો છો. અત્યારમાં આપણે ઘરે આવી ગયા ને આ તો જો મિત્રો, એકદમ ગુલાબ જેવી હો ભાઈ રંગોળી દરી ના કોઈને દોરી ને, કેમ કે હું અહીં નતો એટલે મને નહીં ખબર કેવી નહીં દોરી, કાંઈ ઘટે જ નહીં ઓ ભાઈ રંગોળી. ઓહો હો હો, કેસરી ને ગુલાબી ને કયો કયો રંગ છે મને નામ નહીં આવડતા મિત્રો. એટલે હા મિત્રો, આપણી ધનનું મનનું ને ને મેળા આપણે ધનનું મનનું ને તો ના જઈએ. ચલો, તો અહીંયા આજે આપણી ધનનું મનનું, હે ધનુ, હે મનુ, એટલે પણ અડવાઈ ન દેતી ના. અહીંયા દોવાય છે અત્યારમાં માલ, તમે જોઈ શકો છો, બધે માલ દોવાય છે અત્યારમાં. અને આવું છે કે અમારા ગામનું વાતાવરણ મિત્રો, જો. ઓહો હો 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 ઓહો હો. આ વિડીયોમાં જ બસ એટલું જ હતું. તો હવે મળીએ બીજા બ્લોગમાં. આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેતા જજો, તો સબસ્ક્રાઈબ અને લાઈક જરૂર કરતા જજો. Bye bye.